જય મુરલીધર બધાને. મસ્ત મજાનું હવાર થઈ ગયું હોય. હમણાં આપણે હાઈ જઈએ ને ટ્રેક્ટર બધે ફુવામ થઈ જાય બધાને મોડું ઉઠવામાં પાછું થઈ જાય મોડું. તો એટલે દી ભૂગી ગયો તો આવ્યા અહીં આપણે. પણ જો કે આપણે ગા દોવાઈ ગઈ છે. અર આપણે ગુલાબની બે ડાય રાખ્યું, કોકી ભાંગી નાખી. એક તો ભાંગેલ હતી જ, આ એક કોકી ભાંગી નાખી, આ તો ભાંગેલ હતી જ. બે ડાય રાખ્યું નું સ્વાહા કરી દીધું. એક ટ્રેક્ટર વાળાએ કર્યું, એક તો કોણ કરી ગયું ખબર નહીં. તો હાલો આપણે એને ખાણ દેવાઈ ગયા હે, ગા દોવાઈ ગઈ હે, ડૂસો નાખવાનો હે અને વાહિંદા કરવાના હે. તો ફટાફટ લોયું હાવેણો લઈ આવી પતરા બતરા, એટલે પોદરા ઉપાડીને નાખી દઈ અને વારી સોરી વાહિંદા નાખી દઈ તો આવી જાય. એટલે બસ ડૂસો નાખી દઈ બે જણા થઈ. અને એટલે દી ઉગીને ફૂગી ગયો. અટાણના પોરમાં મસ્ત પવન હે, આજ ગરમી વરમી બહુ કંઈ એવું હે નહીં. જો આમથી પવન આવે હે, મસ્ત મજાનું ઠંડુ ઠંડુ વાતાવરણ હે આજ. કાંઈ એમ તો ગરમી ગરમી ને ગરમી જ હોય. પડી ગયો બધાને મંડો ખાવા. આવે કંઈ કામ નથી તમારે. હવે હું આવીશ તમને દસ વાગે પાઈ જઈશ. ઓકે, એ કંઈ રાડો રાડ થાજો ને ખીલેથી કંઈ છૂટજો નહીં, નકર મારી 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 તોડી નાખી. કેમ બધા બે બે બટાઈ ગયા, વાં બે, અહીંયા બે, અહીંયા બે. હાલો આવજો. લ્યો આને પડ્યા પડ્યા અહક થાય. હાંભરો હવે શું થાય ભાઈ? અહક થાય. અહક તો આગળ ટ્રેક્ટરમાં ચડી જાવ ને એટલે બધો અહક તો તમારો હેઠો પડી જાય. હાલો આપણે ઘરનું કામકાજ બધું થઈ ગયું છે, ભાણા ભાણા વિસરી લીધા હે, હંજવારી પોતા થઈ ગયા હે, સાઈમાંથી માખણ કાઢવાનું એક બાકી છે. આ ભાઈ હેરાનમાં પાછા ખાટલે સડી ગયા વાડી જઈને આવીને. એક નાહી ધોઈને લુગડા બદલાવે છે. અટાણમાં નવે એક ગયું. આપણે નવરા થવા જ ના જોઈએ. એ કે તારે નવરી થવા જ ના દો, એક પછી એક એક પછી એક કામ કર્યા જ રાખવાનું. કા હું નવરી ના થવી જોઈએ કા? હમ હમ ટ્રેક્ટર રાખવા જાવ કે જાનમાં જાવું કે?
ટ્રેક્ટર તો જવું કપડા ના પડે છે ઓલામાં.
હા ઈ તો ઠીક, પણ આ હું
ઈ છે ને દાંત ખોતરવા રાખી હતી ભેગી.
હોય બરોબર.
એટલે
આપણે સવારમાં બટાકા પૌવા બનાવવાનો ઓર્ડર આવ્યો હોય કે આખે મારે ખાવા હે ને કૌશિક તો શીર આવે નહીં, પણ હવે તો ખાય તો ભલે. આને ખાવાનું મન થયું એ જ. હું ચાર પાંચ દી એક જ વાર ખાવાનું મન થાય. પૂગી ગયા હા વાડી અને કરી દીધું હે માલ પાવાનું ચાલુ. બે મેન પ્રોડક્ટને મોરથી લઈ આવવાના, પછી બધા ધીરે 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 ચાલુ કરશું. અને પછી લાઇટ હે તો કુંડી ભરી લઈ ફટાફટ, પેલા માલ પાઈ લઈ. સાડા ત્રણ વાગી ગયા હે. બપોર વસારે મારા ભાઈને નીંદર નહોતા આવતી, તો હા ઓલ બાજુ ઓઢારી ને ત્યાં ખુરશી નાખીને બેઠો હતો અને હવે સાડા ત્રણ વાગે હોઈ ગયો.
અને એને બહુ સારે તો હક નહોતું થતું, વાં ખુરશી નાખી ન્યા ગયો ને વાં ગયો, હવે હોઈ ગયો.
મોઢું દેખાડે દે, મારું મોઢું નથી દેખાણું video.
My brother is uh, ખાएंगे in kulfi in ले आवेंगे इन उनका जीजा. અસલે મજા આવી? ઠંડુ ઠંડુ ખાઓ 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 ખાઓ. તમારા કોઈને ખાવાથી મારે ખૂટવાનું નથી, કેમ કે હું અહીંયા ખાઉં છું.
બરોબર.
ચાલો આપણે માલનું કરવા આવી ગયા હઈ અને એક જો ત્યાં બેઠા બેઠા હું કહીશ ભાઈ, વાહ ફોલે હે.
સાયલ ઉતારે ખીલાની
બધા માલ પાઈ લીધા ને? આ મેડમ એક બાકી હતો હતો.
ખીલો.
આજ તો પવન હે આમથી અટાણે એ હાલ્યા રાખે આમ અટાણે. આપણે માલ દવાઈ ગયા, દૂધ આવી ગયું અને ભાઈ જઈ લે પડ્યા આડી ગલી. મારા ભાઈને કઈ નડે નહીં, ગમે એવું હોય એને મોંમાં આમ ઘડીક વાર આમ ટાવર થોડોક ફાઈવ જી ફોર જી જોઈને હવે આ ને ગામમાં અમારે ટાવર ના આવે ને ભાઈને વાડીને મજા આવે. અમે વાડીના માણસ, અમને ગામમાં હોરવે નહીં. કાં કૌશી ગયા કાલે વયું જવું છે મારા ભાઈને, જો સોરવતું છે નહીં શું કરીએ કે ગામમાં મને ના હોરવે કે ના. અમે તો ચોવીસ કલાક તો રહ્યો કા મારા ભાઈ ચોવીસ કલાક તો એને બિનને ઘેરે રહ્યો. કઈ વાંધો નહીં ભાઈ, તારે જઈ મોજ મોજ આવે એમ જ કરવાનું, આપણે કોઈ જબરજસ્તી છે જ નહીં. કાં ગડું? હમ જેલમાં બેઠો બેઠો મોબાઈલ જોવે. આ દૂધ ભરવા ગયા હે, પણ આજ મારા ભાઈને હે ને નથી હોરવતું એટલે એને કાલ વયું જાઉં હે. આજે આપણે આપણા ભાઈ હાટું બનાવવાના હે પાણીપુરી, અમારે કૌશિકભાઈ હાટું. પણ લાઇટ લાઇટ આવી ગઈ છે, ઓટો લગડ હતી ની લાઇટ આવી ગઈ કૌશિકિયા. આપણે બટેકા બાફા ફટાફટ નાખ દઈ, પણ શિયાળ જ બટેકા હે, બટેકા પેલા મગાવવા જો હે તો આ દૂધ ભરીને આવે ને તો લઈ આવજે, પછી બીજો બધો સામાન તો હે. આજ પાણીપુરી પાર્ટી કરી દઈ મારા વીરાને, એને કાલે વયું જવું છે. મારા ભાઈને નથી હોરવતું, મને નથી હોરવતું, એની જવાનું નામ લીધું નથી. લ્યો બે કૌશિક હાટું થઈને ડુંગળી મોરે હે, આપણા હાટું થઈને આપણે કહીને તો એટલી કઈ ના કરે. વાહ તમારો ભાઈ સારો તમને હાવો ફટ. મારે બટેકા બાફવાનું કામકાજ આલે છે ને પછી પૂરી ઉતરું, પાણી બનાવી લીધું હે અને આ બે આવું કામ કરે છે. એક વાતું કરાવે અને એક ડુંગળી મોરે. અમારા હાટું એટલે કાંઈ કરો નહીં કરો કેમ
ના રે ને, ના રે ને.
કૌશિક ખાટું કેમ એટલી કાંઈ?
રેવા દીધી.
થી તમારો વ્યવહાર.
જૂનો નાતો.
ઓહ, જૂનો નાતો, એ નાતો તમારો મારા આવ્યા પછી થયો, નકર તમારો નાતો હું
નો નથી.
ના ના, તમે મોરના ઓળખતા.
તમે એ હવે જા જા હવે લેંગી અમાર હગાઈથી તને યાદ નથી અને હું તો એને મોરથી ઓળખતો છો તો ખરી.
સાચું ને ઓળખતા રમત નથી.
કઈ હાલો, મને નથી ખબર.
માથે બે વંડીમાં જ બેઠા બેઠા.
વૈંડીમાં બે ફ્રી ફાયર રમતા.
ફ્રી ફાયર રમતા.
તમારા બેના ડાસા જોવ એકવાર, એવડા એવડા થઈ ગયા હે બેના તડકાના રખડી રખડીને, અને તો હજી હાસું નથી બોલવું લે.
એ રેખડા નથી હો, તો એક કામ ટ્રેક્ટર રાખ્યું.
હા હા હા,
જો આમ
કશું કે જો આવે.
આમ નીકળ્યો તો હું હા હું કહીને કહી દઈશ એમ કે
ઓહ, અમારે કહું હા હું કીને કહી દે કે ટ્રેક્ટર કીનું હે ભાઈ.
એ ઓલો જ હેલા, મને એવું લાગે નથી
હાલતા હાલતા જોંડિયા.
છે જોંડી અરજ.
એ હે ને મેં કરી દીધું બે, અને બે પોતે ખાવા બેસી ગયા. મને કીધું નથી કે તું ખાવા આયલી, મેં નહીં. બે પોતે પંખા હેઠે બેઠા. હે અમી ને અમીજી તમને ટાણે ટાણે કરીને ખવડાવીએ ને પોતે.
આપ કોણ? અચ્છા,
હા, આપ કોણ વારા લે. હાલો, કોઈને પાણીપુરી ખાવી તો જો મારા ભાઈ.
મારે ડીશ જોઈ લોહી જો.
ઓકે ઓકે ઓકે, એ કાંઈ ખાટલી મેં તો ડીશ જોઈને તો લઈ લે, એ રીતે સેટિંગ કરી લે.
એ મારા હાટું લઈ લેજે.
જોઈ લે મારા ભાઈ, એ જો હેરી આ જોઈ લ્યો.
ક્યાં બીજું?
વાહ બેટા વાહ. હાલો, તો અમે તો પાણીપુરી કરી લીધી છે અને પાણીપુરી ખાઈ લઈએ. હાલો, તમારે કોઈને ખાવી હોય તો આપણે આજના વ્લોગનો એન્ડ જ કરીએ. અમારા વિડીયો જોતા રહેજો, વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. અને સોરી, આજ વ્લોગનું થોડુંક મોડું થઈ ગયું એટલે આવજો, ટાટા.